પંજાબ અને હરિયાણા હાઈકોર્ટે ડેરા મેનેજર રણજીતસિંહની હત્યાકાંડમાં ડેરા સચ્ચા સોદા ચીફ રામ રહીમને નિર્દોષ જાહેર કર્યો છે. સીબીઆઈ કોર્ટે રામ રહીમ સહિત પાંચ આરોપીઓને આજીવન કેદની સજા સંભળાવી હતી. હાઈકોર્ટે સીબીઆઈ કોર્ટના આ નિર્ણયને રદ કર્યો છે. રામ રહીમ હાલ રોહતકની સુનારિયા જેલમાં બંધ છે. તે ત્રણ કેસમાં જેલવાસ ભોગવી રહ્યો હતો. રણજીત હત્યા કેસ સિવાય તેમાં પત્રકાર રામચંદ્ર છત્રપતિની હત્યા અને સાધ્વીઓના યૌન શોષણનો કેસ સામેલ છે. તેને પત્રકારની હત્યામાં આજીવન કેદ અને યૌન શોષણના બે કેસમાં દસ દસ વર્ષની જેલની સજા ફટકારવામાં આવી હતી. આ કેસમાં નિર્દોષ જાહેર થતા છતાં રામ રહીમને હજુ પણ જેલમાં જ રહેવું પડશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.